કેમ છો યુટ્યુબ ફેમિલી? જય ઠાકર. તમારા બધાનું સ્વાગત છે ફરી એક મારા નવા બ્લોગમાં. તો મિત્રો, આજે આપણે જવાનું છે અમારા ધાબે પતંગ ચગાવવા. ને આપણે પતંગનો સ્ટોક છે બહુ, પાંચ પતંગ છે, એટલે આપણે પાંચ પતંગ ચગાવવા જવાની છે. તો બધા મિત્રો બ્લોગમાં બના રહેજો. હા તો મિત્રો, આપણે આવી ગયા છીએ ધાબે. કેમ કે ધાબે આજે આપણે પતંગ ચગાવવાની છે, તો આપણે આવી ગયા ધાબે. તો હું ધાબે આવ્યો તો જોયું તો આલોકભાઈ હતા, એ પતંગની કાંક કરતા હતા. શું કરતા હતા એ તો કંઈ ખબર નથી, પણ પતંગમાં જો આવી રીતે ટેમ્પિંગ કરતા હતા. અહીંયા ટેપ મારી, બધી કોઈ ટેપ મારી છે. તો એ પતંગ સગાવો આલોકભાઈ. હા તો મિત્રો, અમે પતંગ સગાવતા હતા તો અમારી નજર ગઈ ને ત્યાં જો આ છે અમારા નેવાડી ભાઈ. એ પતંગ હવે નવી બનાવી, જો કેવી બનાવી જો. કાગળની પતંગ બનાવી છે જો મિત્રો. હા તો મિત્રો, અમે જો કાગળની પતંગ બનાવીને સગાવીએ છીએ. હા તો મિત્રો, આપણે પતંગ સગાવવાનું ચાલુ કરી દીધું છે. હવે આપણે જોઈએ એક પતંગથી કેટલા પેચ કપાય. મિત્રો, હવે આપણે હા તો મિત્રો, હવે આપણે પેચ કાપવા જઈએ છીએ પૂંછડા વાળાને. તો આપણું ગયું. હા તો મિત્રો, અમારો પતંગ હતો એ પેલો કપાઈ ગયો છે. હવે બીજો પતંગ ચગાવીને ટાઈ મારીએ, શું થાય. મુશ્કેલ છે, બીજું કાંઈ નથી. કેમ નથી ઉતરતું?
તું થોડાક આમ દૂર જા ને.
હા તો મિત્રો, આપણી પતંગ સગી ગઈ છે હવે ને પાછા પેચ લગાડવા જવાના છે. ઊભા રે. લઈ લે.
શરૂ જ છે.
ઓલું કાગળિયું જો ઈ લીધો.
તોય છૂટી ગયા.
એ ઓલા મેં આખો
માથે મૂકવાનું છે. ભરે પછી નથી ગયો બાવેલી હવેલી.
તને લાગતું હતું ને મારથી નહીં શકે રાકા, હસી નો નથી લાગ્યું. હાલો ગયો ગયો બાપુ.
તો હું
જો જાય પાછું. માથે ક્યાં મૂકી ઉપર ચડાવે બે. આજે આ ત્રીજી રાકા ઉભરા ઉભરી. એ પેસ લઈ ગયો. મારી ગયો.
રાડું પર રાડું પર.
એ ભાઈ, એમાં હું રાયડો પડે એમ.
હા તો મિત્રો, અમારી પાસે એક પતંગ લૂંટેલી એટલે કપાઈને આવી હતી, એનથી અમે સગાવીએ છીએ. અત્યારે 5, 6, 10 જેટલા પેજ અમે કાપી નાખ્યા. એ પાછી લૂંટણિયાથી પતંગ. હા તો મિત્રો, આજનો દિવસ બહુ સારો હતો, કેમ કે આજે પતંગ સગાવવાની બહુ મજા આવી ગઈ. તો હવે આપણે બ્લોગ અહીંયા પૂરો કરીએ. તો બધા મિત્રોને જય ઠાકર. ફરી નેક્સ્ટ વીડિયો મળશું.